operation sindoor બાદ એલર્ટ પર ભારતીય સેના જોવા મળી રહી છે. પાકિસ્તાનની આ નાપાક હરકતોનો જવાબ આપતા ભારતની જે સેના છે તે તૈયાર જોવા મળી. દેશના તમામ બોર્ડર વિસ્તારોને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે, કોઈપણ પરિસ્થિતિને લડવા માટે અત્યારે હાલ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. બોર્ડર વિસ્તારોમાં એલર્ટ સિસ્ટમ એક્ટિવેટ કરી દેવામાં આવી છે. હાલ જે પાકિસ્તાને પોતાની કરેલી નાપાક હરકતને કારણે હવે ભારત એને વળતો જવાબ આપે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે પાકિસ્તાન હવાતિયા મારી રહ્યું છે અને હવે એવું લાગી રહ્યું છે કે પાકિસ્તાન હવે કોઈ પણ પ્રકારની નાપાક હરકત કરશે. પાકિસ્તાન operation sindoor જ્યારે ભારતે હાથ ધર્યું છે અને પછી એનો જો બાયબેક આપવા પાકિસ્તાન કોઈ પણ પ્રકારની સળી કરશે તો પાકિસ્તાન બચશે નહીં તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ભારત પાકિસ્તાનને છોડવાના મૂડમાં નથી લાગી રહ્યું, એટલા માટે આકાશથી લઈને જમીન સુધી ખૂણે ખૂણા પર નજર ભારત સરકાર રાખી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે આજે જે જંગ છેડાઈ ગઈ છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, ઓગણીસો એકોતેરમાં જ્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, ફરી એક વખત ચોપન વર્ષ બાદ યુદ્ધના એંધાણ નથી, પરંતુ પાકિસ્તાનને બતાવવામાં આવી રહ્યું છે કે આખરે ભારતમાં કેટલી તાકાત છે, ભારતના વીર જવાનોમાં કેટલી તાકાત છે, ભારત સરકારમાં કેટલી તાકાત છે અને ભારત સરકાર ભારતીય મહિલાઓના ભાલ પરથી સિંદૂર જ્યારે હટી જાય, ત્યારે લલાટ પરથી સિંદૂર હટી જાય તો ભારત શું અને કયા પ્રકારનો બદલો લઈ શકે છે એ operation sindoor માં ભારતે આખરે પાકિસ્તાનને બતાવી દીધું છે. પરંતુ જ્યારે બે દેશો વચ્ચે યુદ્ધ યુદ્ધ ચાલતું હોય તો આપણી છેલ્લી આશા શું હોય કે કોઈ પણ ટાળે આ યુદ્ધ છે, આ જે રસાકસીનો જંગ છે એ ખતમ થઈ જાય, પૂરો થઈ જાય અને શાંતિપૂર્ણ માહોલ બની જાય. પરંતુ આ બધાની વચ્ચે જો આક્રમક સ્વરૂપમાં પાકિસ્તાન જોવા મળતું હોય અને પાકિસ્તાન ફરી એક વખત ભારતને લલકારતું હોય કે પાકિસ્તાનના અમુક જે કહેવાય કે જે મીડિયા રિપોર્ટ સામે આવી રહ્યા છે તદ્દન ખોટા સામે આવી રહ્યા છે. જે રક્ષામંત્રી છે પાકિસ્તાનના એ પણ મીડિયા રિપોર્ટમાં, મીડિયામાં એક તદ્દન બુદ્ધિ વગરની વાતો, વાહિયાત વાતો, જેનું કોઈ પરિણામ નથી, જેનો કોઈ મૂળ આધાર નથી, એવા પ્રકારની વાતો કરીને લોકોને ભરમાવાની કોશિશ કરે છે. આવું કેમ કરે છે હું તમને કહી દઉં. તમે અત્યારે જુઓ છો કે દરેક જગ્યાએ સોશિયલ મીડિયા વધારે એક્ટિવ છે. હાલાકી એક્ટિવ એટલા માટે છે કારણ કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે. રોજ ને રોજ નવી કોઈ સમાચાર, નવી કોઈ રીલ, નવી કોઈ પોસ્ટ તમે જોતા હશો ભારત અને પાકિસ્તાનમાં જે જે અત્યારે ઘટનાઓ થઈ રહી છે એના વિશે. એ પછી ગમે તે સોશિયલ મીડિયા સાઇટ હોય, કોઈ ન્યૂઝની હોય, કોઈ પર્સનલ હોય કે પછી કોઈ પ્રોપર કોઈ એક વ્યક્તિએ બનાવેલી કોઈ ચેનલ જ કેમ નથી, એ દરેક હેન્ડલ પરથી આપણે સમાચાર સાંભળીએ છીએ, દરેક હેન્ડલ પરથી અલગ અલગ સમાચાર આપણે જોઈએ છીએ. પરંતુ વિનંતી ફક્ત અહીંયાથી એવી જ છે કે દરેક પેજ ઉપર જે પણ વસ્તુ કોઈ પોસ્ટ કરવામાં આવી છે એનો વિશ્વાસ ન કરી લેવો, કારણ કે અત્યારે ભારતમાં એક એવો માહોલ છે કે આપણે મોકડ્રીલનું આયોજન કર્યું છે, કયા પ્રકારનું મોકડ્રીલ છે, શું થયું છે, શું થવાનું છે, તમામ પ્રકારના વિડીયો બનાવવામાં ન આવે. સંયમ અને સચોટપણે આપણે જે યુદ્ધની તૈયારીઓ કરી રહ્યા છે એની આપણે સાચવણી રાખીએ. અને બીજી તરફ આપણે પાકિસ્તાનને જોવા જોઈએ તો પાકિસ્તાન નાનાથી મોટા જેટલા પણ ન્યૂઝ છે એ પાકિસ્તાન વાયરલ કરી રહ્યું છે. પાકિસ્તાન પાકિસ્તાનમાં જે પણ પ્રકારના જે રેલી નીકળી રહી છે, એક સંગઠન બનાવીને લોકો જઈ રહ્યા છે, એના પણ વિડીયો તમે સોશિયલ મીડિયા પર જોયા છે, પાકિસ્તાનના લોકો કરી રહ્યા છે. હાલાકી ભારતમાં એ પ્રકારનું કોઈ કામ નથી, ભારતમાંથી એવા કોઈ વિડીયો સામે નથી આવ્યો, કારણ કે પહેલાથી જ કહી દેવામાં આવ્યું છે કે આ પ્રકારના કોઈ પણ વિડીયો આપણે બનાવીએ નહીં, જેથી કરીને લોકોના અંદર એક ડર, એક ભયનો માહોલ ઊભો ન થાય. પરંતુ એ બાજુ પાકિસ્તાનને જોઈએ તો પાકિસ્તાન વારે ઘડીએ કંઈક ના કંઈક એવા મેસેજ આપતી હોય છે, જેથી કરીને લોકોને એવું લાગે છે કે હવે કંઈક નહોતું થશે. આ બધાની વચ્ચે પાકિસ્તાનથી જે ફેક ન્યૂઝ આવી રહ્યા છે જનતાને ડરાવવાના, એક એક અલગ લાગી રહ્યા છે. અહીંયા છે P I B, press information bureau. Press information બ્યુરોએ પાકિસ્તાનની જે નાપાક હરકત કરી એના પછી પાકિસ્તાન દ્વારા જે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી રહી છે એ પણ બહુ જૂની પોસ્ટ છે, બહુ ફેક ન્યૂઝ છે. પાકિસ્તાનના જે હેન્ડલ પરથી તે જોવા મળી રહી છે. પાકિસ્તાનમાંથી એવી એવી ન્યૂઝો સામે આવી છે જે સાંભળીને, જે જોઈને આપણે પણ ગભરાઈ જઈએ કે ખરેખર આ પ્રકારનું તો કોઈ કૃત્ય, આ પ્રકારનું કામ તો ભારત દ્વારા કરવામાં આવ્યું જ નથી, તો આ પ્રકારની વસ્તુઓ કેમ પોસ્ટ કરવામાં આવી રહી છે? પોસ્ટની વાત કરવી છે તો એ વિડીયો છે એ બહુ જૂનો જ વિડીયો છે, બે હજાર પચીસનો છે, છ મેનો વિડીયો એ પોસ્ટ કરવામાં આવ્યો છે. છ મેના રોજ એ વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે, સોરી માફ કરી દેજો, છ મેના દિવસે વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે. operation sindoor પછીનો આ જે વિડીયો છે તે પોસ્ટ કરવામાં આવ્યો છે. હવે વિડીયો ખૂબ જ જૂનો છે, પરંતુ એ વિડીયોને operation sindoor સાથે જોડવામાં આવી રહ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ભારતના જેટલા પણ રાફેલ છૂટ્યા હતા એમની આ પ્રકારની હાલત પાકિસ્તાનમાં કરવામાં આવી છે. એ પ્રકારના ખોટા મેસેજ મોકલવામાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પબ્લિકને ડરાવવામાં આવી રહી છે. પરંતુ press information bureau in Gujarat એવું કહી રહ્યું છે કે પાકિસ્તાની સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ જૂના વિડીયોને વર્તમાન સંદર્ભમાં શેર કરે છે, એટલે કે બે હજાર ચોવીસ, બે હજાર પચીસના ઘણા ખરા મહિના આગળના જે વિડીયો છે તે પોસ્ટ કરવામાં આવી રહ્યા છે અને તેને operation sindoor સિંદૂર સાથે જોડવામાં આવી રહ્યા છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો એક વિડીયો છે જે રાજસ્થાનમાં થયેલો છે અને અત્યારે તેને operation sindoor સાથે જોડવામાં આવી રહ્યું છે. એટલે જે પણ આગળના જે વિડીયો છે એ વર્તમાન પરિસ્થિતિના આધારે તેને જોડવામાં આવી રહ્યા છે. એટલે આવા કોઈ પણ જે વિડીયો તમે સોશિયલ મીડિયામાં જુઓ છો એ તદ્દન ફેક છે, તદ્દન ખોટા છે, તો એના પર વિશ્વાસ ન કરો. હાલાકી આપ બધાને ખબર છે કે સોશિયલ મીડિયામાં કંઈ પણ વસ્તુ આપણે પોસ્ટ કરીએ તો એ વાયુ વેગે પ્રસરે છે, ફટાફટ એ વાયરલ થઈ જાય છે અને આ ફેક ન્યૂઝ પણ એટલા જ ફટાફટ વાયરલ થયા છે જેને જોઈને આપણે પણ ચોંકી ઉઠીએ. હવે આમાં એક જે કહેવાય કે ફાઇટર જેટ એક ક્રેશ થયું છે, એ આખું જે ઘટના છે એ રાજસ્થાનની છે, સપ્ટેમ્બર બે હજાર ચોવીસની છે, પરંતુ એને આ સંદર્ભમાં એવું કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાનમાં જે ભારત દ્વારા છોડવામાં આવેલા પાંચ જેટલા રાફેલ હતા એ ત્યાં ક્રેશ થયા છે અને ત્યાં આખી દુર્ઘટના બની છે. એવું કાંઈ પણ પ્રકારનું છે નહીં. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં રાજસ્થાનમાં ફાઇટર જેટ ક્રેશ થયું હતું, એના ન્યૂઝ ફેક બનાવીને તમારી સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. આ સાથે બીજી એક વસ્તુ એવી છે કે અત્યારે પાકિસ્તાનના જ એક ફેસબુક હેન્ડલ પરથી ભારતના જ એક જે આર્મી મેન છે તેમને પકડી પાડવામાં આવ્યા છે, તેમને ત્યાં ગોંધી રાખવામાં આવ્યા છે એવો વિડીયો પોસ્ટ કરવામાં આવી રહ્યો છે. અને પછી પાકિસ્તાનના લોકો એવું કહે છે કે આ અમારી પાસે સાબિતી છે, પછી તમે અમારી પાસે પ્રૂફ ના માગતા કે અમે તમારી ભારતની જે આર્મી છે તેને અમારી સાથે રોકી રાખી છે, અમારી પાસે છે. એમ કરી કરીને લોકો એક કહેવાય કે ખોટા મેસેજો પાસ કરી રહ્યા છે. હવે તમે વિચારો, પાકિસ્તાનની બુદ્ધિ ભ્રષ્ટ તો ત્યારે થઈ ગઈ જ્યારે પાકિસ્તાનના જે લોકો છે આ ફેક ન્યૂઝ ફેલાવી રહ્યા છે. પાકિસ્તાનના રક્ષામંત્રી સીએનએનના ઇન્ટરવ્યુમાં એમને પૂછવામાં આવ્યું તો એ એ પ્રશ્ન પર એ જવાબ એવું આપે છે કે ભારતથી આવેલા પાંચ જેટલા રાફેલ પાકિસ્તાનમાં ઉડાડી દેવામાં આવ્યા છે. હવે ત્યાં હાજર પત્રકારે એમને પૂછ્યું હશે કે એ કેવી રીતે થયું, તમે ક્યાં જોયું? તો એમ કહે છે કે મેં મીડિયા રિપોર્ટમાં જોયું, સોશિયલ મીડિયા પર જોયું, સોરી મીડિયા રિપોર્ટ પર નહીં, સોશિયલ મીડિયા પર જોયું. તો તમે વિચારો આ એમની બુદ્ધિનો પ્રદર્શન કઈ જગ્યાએથી થઈ રહ્યું છે, કેવા લોકો કેવા ન્યૂઝ ફેલાવી રહ્યા છે. એ સોશિયલ મીડિયા જે ફેક ન્યૂઝ ફેલાવી રહ્યું છે. અને પાકિસ્તાનના રક્ષામંત્રી એવું કહે છે કે ભારતથી આવેલા પાંચ રાફેલ પાકિસ્તાને ઉડાડી દીધા છે. પૂછવામાં આવ્યું સમાચાર ક્યાંથી મળ્યા, ત્યારે એવું કહે છે કે અમે સોશિયલ મીડિયામાં જોયું હતું. અને સોશિયલ મીડિયા પર તમે જોઈ રહ્યા છો કે દરેક ન્યૂઝ ફેક બતાવવામાં આવી રહી છે, છતાં પણ તેના રક્ષામંત્રી આ ફેક ન્યૂઝ પર વિશ્વાસ કરે છે. હાલાકી મારો સંદર્ભ, મારો કહેવાનો ભાવાર્થ ફક્ત અહીંયાથી એટલો જ છે કે ભારતમાં જે પણ વસ્તુઓ થઈ રહી છે, ભારત દ્વારા જે વસ્તુઓ કરવામાં આવી રહી છે એ સચોટ માહિતી ફક્ત ભારત સરકારના સત્તાવાર સ્ત્રોત પર મૂકવામાં આવી રહી છે. ભારતના જે ભારત દ્વારા જે પણ વસ્તુઓ કરવામાં આવી રહી છે એ ભારતના જે સત્તાવાર સ્ત્રોત છે, ભારત સરકારના સત્તાવાર સ્ત્રોત છે તેના પર મૂકવામાં આવી રહી છે. એટલે હાલાકી એક્સિડન્ટલી કોઈ દિવસ પણ અને કોઈ ટાઈમ પર આ મારો વિડીયો તમારી સુધી પહોંચી જાય કે જે ઓપરેશન સિંદૂરને લઈને ખૂબ જ સજાગ છે, તો આ વિડીયો પર અવશ્યપણે ધ્યાન આપજો. આ વિડીયોમાં મારું એટલું જ કહેવું છે કે ફેક ન્યૂઝ બહુ બધા છે. પાકિસ્તાનમાં આપણો ભારતીય સેના કોઈ અટકાયો નથી. પાકિસ્તાનમાં અત્યારે કોઈ આપણા ફાઇટર જે જેટ છે, આપણા રાફલ છે, કોઈ પણ પ્રકારના પાંચ ફાઇટર ત્યાં પાડી દેવામાં આવ્યા નથી. પાકિસ્તાને ત્યાં કઈ પ્રકારની એવી કામગીરી કરી નથી. હાલાકી આપણે એમના ઘરમાં જઈને એમને આપણા રાફેલની મદદથી એમને જવાબ આપ્યો છે કે તમે અમારી ભારતીય સ્ત્રીનું સિંદૂર ઉજાડ્યો છે, તો અમે તમને બાયબેક કરીને આખું પાકિસ્તાનમાં જઈને આપણા રાફેલે કામ કર્યું છે. એટલે કોઈ પણ પ્રકારના આવા ન્યૂઝ એક્સિડન્ટલી તમારી સામે આવી જાય તો કોઈ પણ પ્રકારનો વિશ્વાસ આના પર કરવો નહીં. હવે જો તમને પણ આ પ્રકારના ન્યૂઝ દેખાયા હોય કે આ ન્યૂઝ ફેક છે, આ ન્યૂઝ ખોટા છે, ખોટી રીતે ફેલાવવામાં આવી રહ્યા છે, વર્તમાન પરિસ્થિતિને ભૂતકાળની પરિસ્થિતિ સાથે જોડવામાં આવી રહ્યા છે, તો અવશ્ય પણ મને કોમેન્ટ કરજો. અને હજી સુધી આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.